તિલકનગરદેવીપુજકવાસમાંદારૂનાઅડ્ડાઅનેદારૂડિયાનીરંજાડથીલોકોરસ્તાઉપર ઉતરીઆવીરંજાડમાંથીમુક્તકરવાનીમાંગ કરી. તિલકનગરદેવીપૂજકવાસ વિસ્તારમાં દારૂના અડ્ડા અને વારંવાર દારૂડિયાની રંજાડ હોવાના કારણે સ્થાનિક રહીશો કંટાળ્યા હતા અને રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા, જેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક દોડી જઈ કાયદા અને વ્યવસ્થા જાળવી રાખી હતી. બાદ તમામ સ્થાનિકો રેલી સ્વરૂપે એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ દારૂના અડ્ડા અને દારૂડિયાની રંજાડમાંથી મુક્ત કરવાની માંગ કરી હતી.
ચડ્યો છો તે પાણી બાણી આવ્યું કે નહીં? આજ તો પાણી ઠામકું ન ભરાણું ટાંકા ટાંકો ખાલી થવા આવ્યો. તમારો ધંધા છે. થોડુંક જ શાક બનાવશું.
અમારો સાવકાર માણસને રહેવું, અમારો સાવકાર માણસને રહેવું ક્યાં? એ તો પાણીના રૂપિયા ભરશે અને અહીંયા કોકની માં શોધે ઇજ્જત આવે.
એટલે કહો કોને વાંચી એને કીધું? તમારે કહેવાય ને કોને પરમિટ
બે જણા જઈને આગળ પીસીઆર આવે ને એમાં જે પ્રશ્ન હોય ને એ લખાવી દેજો. તો આ તમે બસો જણા જાઓ ને તો કાંઈ સોલ્યુશન નહીં આવે. હજી તમે
એક જણો પ્રેમથી વાત કરી સમજાવે તો બધું નિકાલ થઈ જાય.
આખી રાત મેડિકલ બંધ થઈ જાય પણ આ નથી બંધ થતું. રાતના મેડિકલ બંધ થઈ જાય છે, મેડિકલમાં દવા નથી મળતી.
સો જણા બોલશો તો અમે કાંઈ નહીં સાંભળીએ. એક જણા બોલો.
આ વસ્તુ આપણે ન જોઈએ. ચાર વખત.
અમે તિલકનગર દેવી પૂજક વિસ્તારમાંથી આવેલા છીએ, પણ અત્યારે એસપી સાહેબને ડીએસપી ઓફિસે મળવા આવ્યા છીએ. અત્યારે ઘટના એવી જબરજસ્ત મોટી બની ગઈ છે કે અમારી બેન દીકરી ઘરે બેઠા હતા ને આ પીધેલી હાલતમાં બે ત્રણ વ્યક્તિ આવી અને છોકરી બેઠી હતી ને આ પેશાબ કરવા સામે ઉભા રહ્યા અને છોકરીને બોલાવવા લાગ્યા કે આયા આયા. આવી ઘટના બની અને આવી પહેલા ઘણી ઘટના બની ગઈ, પણ અમે એકબીજાને સમજાવવા કે સમજી જવા, દારૂ પીધેલા હેરાન કરે છે ને બંધ કરો, તો પછી ફરિયાદે એસપી ડીએસપી ને ફરિયાદે દીધેલી છે, પણ એનો કોઈ નિકાલ આવેલો નથી.
નિકાલ આવેલો નથી. તો અત્યારે તિલકનગર દેવી પૂજક વિસ્તારની અંદર દેવી પૂજકો વિસરાઈ રહેલા છે કે દર વખતે માથે આવું આપણે થાય છે, હવે સહન થતું નથી.
આજે શું બનાવ બન્યો છે?
આજની તારીખમાં એ બનાવ બન્યો કે આ લોકો દારૂડિયા પદ્માબેનના અડ્ડાથી દારૂ પી અને પેશાબ કરવા જ્યાં ઉભા રહ્યા, અમારી બેની દીકરીઓ કહેવા ગઈ, આ છોકરીઓને બોલાવ્યા કારવે બોલાવી કારવીને અમારા છોકરાઓ કહેવા ગયા, તો એ લોકો અમુક ઉશ્કેરાઈને મારવા આવ્યા, તોડવા આવ્યા અને કે કાંઈ બોલશો તો તમને ગોદા મારી દઈશું. બરાબર છે? તો આ રીતે અમારે કઈ રીતે સાહેબ જીવવું?
કોણ લોકો હતા?
એ સારા લોકો આડોળિયા આડોળિયા લોકો સાહેબ. તો એ લોકોને બંદોબસ્ત કરી જાહેર રોડ ઉપર ને એના ઘર બહાર એના વાસ છે એમાં દારૂ વેચી ખાય, અમારે કોઈ વિરોધ નથી, બરાબર?
આ જન આ દારૂ બંધ નહીં કરાવો તો અમારી ડોશીઓ તો તો ખાઈ પી રહ્યું છે. આ ઓફિસમાં આવી અને તેજાબ ઘાસલેટ નાખી અને હળગશું અને તમારું નામ આવશે. નકર આનો કાયદો કરો, સરકાર કાયદો કરો. અમારા ગરીબ માણસનું કેમ સાંભળતા નથી?
અને આમાં બધું લારીઓ લઈ જાય, સરકાર બધું લઈ જાય.